આજરોજ 18 નવેમ્બર 24 નવેમ્બર 2025 World Anti Microbial Resistance Awareness Week GMERS Medical College અને હોસ્પિટલ ગોત્રી દ્વારા એન્ટીબાયોટિક દવાઓ માટે ડોક્ટર દ્વારા નર્સિંગ સ્ટાફ એન્ટીબાયોટિક દવા સલાહ સૂચન કાર્યક્રમ કરવામાં આવેલ હતું. ઉપસ્થિત દર્દીઓને દવા કેવી રીતે લેવી તે ડોક્ટર દ્વારા સમજણ કરવામાં આવેલ હતું.
GMERS મેડિકલ કોલેજ ગોત્રી ખાતે 18થી 24 નવેમ્બર 2025 વર્લ્ડ એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ અવેરનેસ વીકનું સેલિબ્રેશન કરી રહ્યા છીએ. સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ અને ડીન મેડમના સહયોગથી ડિપાર્ટમેન્ટ ઓફ માઇક્રોબાયોલોજી અને ડિપાર્ટમેન્ટ ઓફ ફાર્મેકોલોજી આ સેલિબ્રેશન કરી રહ્યા છીએ. તે અંતર્ગત પૂરા વીક દરમિયાન દરરોજ કંઈક ને કંઈક ઇવેન્ટ હોય છે, જેમ કે poster presentation, slogan presentation, reel making, skit ઓપીડીમાં અમે દરરોજ કરશું. એક દિવસ ઇન્ફેક્શન કંટ્રોલનું ઓડિટ, એક દિવસ પ્રિસ્ક્રિપ્શન ઓડિટ વગેરે રાખેલ છે. તો આ અંતર્ગત આમ જનતા માટે એક ટેક હોમ મેસેજ છે કે હાલમાં એન્ટીબાયોટિકના વધુ પડતા ઉપયોગથી અથવા એન્ટીબાયોટિકના દુરુપયોગથી એન્ટીબાયોટિકનું રેઝિસ્ટન્સ બેક્ટેરિયા ડેવલપ કરી રહ્યા છીએ. તો આને રોકવા માટે આમ જનતા શું કરી શકે છે એ અમે મેસેજ આપવા માગીએ છીએ તમારા માધ્યમ દ્વારા. તો કોઈ પણ ચેપી રોગ થાય એનો મતલબ એવો નથી કે એન્ટીબાયોટિક લેવી જ જરૂરી છે. મોટાભાગની શરદી વાયરલ હોય છે, એમાં આપણે એન્ટીબાયોટિકનો ઉપયોગ કરતા બેક્ટેરિયા એનાથી રેઝિસ્ટન્સ પેદા કરે છે. તો દરેક શરદીમાં એન્ટીબાયોટિક લેવાની જરૂર નથી. બીજું, એન્ટીબાયોટિક ક્યારેય પબ્લિકે જાતે ન લેવી, હંમેશા ડૉક્ટરની સલાહ મુજબ જ એન્ટીબાયોટિક લેવી. ત્રીજી વસ્તુ કે એક વખત આપેલી એન્ટીબાયોટિક બીજી વખત અસરકારક હશે જ એવું જરૂરી નથી, એટલે ડૉક્ટરની સલાહ વગર ક્યારેય એન્ટીબાયોટિક લેવી નહીં. એન્ટીબાયોટિકનો કોર્સ જે 5 દિવસ કે 7 દિવસ જે ડૉક્ટરે લખી દીધો હોય એ હંમેશા પૂરો કરવો. માનો કે આજે એન્ટીબાયોટિક ચાલુ કરીએ, 3 દિવસ પછી આપણને રાહત થઈ ગઈ, આપણે સારા થઈ ગયા, પણ એન્ટીબાયોટિકનો જો 7 દિવસનો કોર્સ હોય તો એ પૂરેપૂરો કોર્સ પૂરો કરવો. આ ટેક હોમ મેસેજ છે આમ જનતા માટે, જેનાથી એન્ટીબાયોટિક પ્રત્યેનું રેઝિસ્ટન્સ આપણે રોકી શકીએ છીએ.
જી સર, આપનું નામ?
Doctor Mitesh Kamothi, Head of Department, Department of Microbiology.